તો Nadabet ખાતે કાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહેશે. મુખ્યમંત્રીના આગમનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. થરાદના વડગામડા ગામે રાત્રિ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ રાત્રિ સભામાં મુખ્યમંત્રી ખેડૂતો સાથે સીધો સંવાદ પણ કરશે. સીએમ રાત્રિ સભા બાદ થરાદ વિશ્રામ ગૃહમાં રાત્રિ રોકાણ પણ કરશે. તો કાર્યક્રમની રૂપરેખા તૈયાર અને તડામાર તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી, પચીસોથી વધારે લોકો અહીંયા ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત અને સાથે જ રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહેશે. મુખ્યમંત્રીના આગમનને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. થરાદના વડગામડા ખાતે રાત્રિ સભાનું આયોજન પણ છે. તો રાતનો થોડો સમય મુખ્યમંત્રી ખેડૂતો સાથે વિતાવશે અને ખેડૂતો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સીધો સંવાદ કરશે. અનેક એવા મહત્વના મુદ્દા કે જે ચર્ચાઈ શકે છે આ સીધા સંવાદમાં. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા યશપાલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યશપાલ, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ થરાદ આવવાના છે, શું તૈયારીઓ?
જી રાધા, ચોક્કસથી કહી શકાય કે આજે સાંજે છ કલાકે રાજ્યના મુખ્યમંત્રી થરાદ ખાતે પહોંચવાના છે. ત્યારબાદ થરાદના વડગામડા ખાતે એક રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો, જે રાત્રિ સભા આજે આઠ વાગે યોજાવાની છે તેને અહીંયા તડામાર તૈયારીઓ કહી શકાય કે જે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જી રાધા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા Nadabetમાં યોગ અને રાષ્ટ્ર ભક્તિના સંયોજનથી રાજ્ય સરકાર અને બીએસએફના સહ આયોજનમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો રાજ્યના મુખ્યમંત્રી સહિત મંત્રીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આજે થરાદ ખાતે મુખ્યમંત્રી પહોંચે અને થરાદના વડગામડા ખાતે આઠ વાગે રાત્રિ સભાનું આયોજન કરવાનું આયોજન થયું છે. તેને લઈ કહી શકાય જે આ દ્રશ્યો છે એ વડગામડા ગામના દ્રશ્યો છે. ત્યારબાદ રાત્રિ રોકાણ થરાદના સર્કિટ હાઉસ ખાતે રોકાવાના છે ને ત્યારબાદ Nadabet ખાતે જે યોગ દિવસની જે ઉજવણી છે તેને લઈને સવારના ચાર વાગે જે ભારત પાકિસ્તાન બોર્ડર છે ત્યાં મુખ્યમંત્રી અને સાથે રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી Nadabet ખાતે પહોંચીને યોગ દિવસની ઉજવણી કરવાના છે. જી રાધા.
જી યશપાલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ કે જેઓ ખેડૂતો સાથે સીધો સંવાદ કરશે, તમામ તૈયારીઓ ત્યારે થઈ ગઈ છે. આગમનને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ તડામાર છે.